Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વોર્ડ નં. 8ની માતાઓ, બહેનો અને મહિલાઓ માટે લેવાયેલા સંકલ્પના ભાગરૂપે સ્વેજલ વ્યાસ દ્વારા આયોજિત માતૃશક્તિ આશીર્વાદ યાત્રા અંતર્ગત ગઈકાલે રવિવારના રોજ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નં. 8ની કુલ 15,000 મહિલાઓને તીર્થધામના દર્શન કરાવવાના સંકલ્પ મુજબ યાત્રાના પ્રથમ ચરણમાં ગઈકાલે 560 મહિલાઓને બસના માધ્યમથી સંપૂર્ણ નિઃશુલ્ક રીતે પવિત્ર તીર્થધામ સાળંગપુર, કોટગણેશ, ધર્મજ અને બુટભવાનીના દર્શન કરાવવામાં આવ્યા હતા. આ યાત્રા દરમિયાન મહિલાઓની સલામતી વ્યવસ્થા તેમજ તમામ જરૂરી સુવિધાઓનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું હતું. સુવ્યવસ્થિત આયોજનથી માતાઓ અને બહેનોમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી અને આ સેવાકાર્ય બદલ તેમણે આયોજક સ્વેજલ વ્યાસનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જાણકારી આપવામાં આવી હતી કે બાકી રહેલી 14,500 મહિલાઓને ઉત્તરાયણ બાદ તબક્કાવાર તીર્થધામના દર્શન કરાવવાનું આયોજન પણ નિશ્ચિત કરવામાં આવ્યું છે, જેથી વોર્ડ નં. 8ની દરેક માતૃશક્તિ આ પવિત્ર યાત્રાનો લાભ લઈ શકે.
જય શ્રી રામ. આજે રવિવાર નિમિત્તે વોર્ડ નંબર 8 કોર્પોરેશનનો સુભાનપુરા, ગોરવાને તમામ વિસ્તારમાંથી 10થી વધારે બસમાં માતાઓને માતૃ શક્તિ આશીર્વાદ યાત્રાના ઉદ્દેશ સાથે આજે સાળંગપુર અને કોટ ગણેશ દર્શનાર્થે લાવ્યા છે. હજુ આવનાર સમયમાં 15,000થી પણ વધારે મહિલાઓને, અમારા વોર્ડ નંબર 8ની મહિલાઓને દર્શનાર્થે લાવવાના છે. સંપૂર્ણ આયોજન સ્વેજલ વ્યાસ, મારી અને સંપૂર્ણ અમારી ટીમ છે હર હર મહાદેવ, એના દ્વારા આયોજન થઈ રહ્યું છે. ઘણા બધા માતાઓના દર્શન કરવાના બાકી છે. સર્વે લોકોને અહીંયા લાવીને દર્શન કરવાના છે અને આવનાર સમયમાં મોટી સંખ્યામાં બીજા મંદિરે, બીજા તીર્થધામે પણ દર્શન કરવા લઈ જઈએ એવું આયોજન અમારા દ્વારા કરવામાં આવ્યું છે. જે લોકો આ યાત્રામાં જોડાયા છે એ સર્વ માતાઓ, બહેનો અને સર્વ સોસાયટીના આગેવાનોનો હું દિલથી, હૃદયથી આભાર વ્યક્ત કરું છું. હર હર મહાદેવ.